ગુજરાતમાં એકસાથે 3 સિસ્ટમ સક્રિય થઈ છે, જેને લઈ હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં શનિવારે વરસાદને પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. લોકોએ સાતમ આઠમની ઉજવણી અને લોંગ વીકેન્ડની મજા આ વરસાદી માહોલમાં ઘરે બેસીને માણવી પડશે તેવી શક્યતા છે.
હવામાન વિભાગની આગાહી બાદ આજે વહેલી સવારથી જ અમદાવાદ શહેરમાં જે વરસાદ વરસી રહ્યો છે, કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. હાલમાં જોઈ શકાય છે કે વિઝિબિલિટી પણ ખૂબ જ ઓછી થઈ ગઈ છે અને તેની સાથે જ જે વરસાદી માહોલ જામ્યો છે તે આગામી 5 દિવસ સુધી યથાવત રહે તેવી શક્યતાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે.
જ્યારે સુરતમાં મોડી રાતથી વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ગત 24 કલાકમાં બનાસકાંઠામાં વડગામમાં સૌથી વધુ 5 ઇંચ વરસાદ નોંધાયો. છોટાઉદેપુર અને પાવી જેતપુરમાં વરસાદે ધમાકેદાર બેટિંગ કરતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. અહીંયા 2 કલાકમાં 2 ઇંચ જેટલો મુશળધાર વરસાદ વરસ્યો છે. વિસનગરમાં 2 કલાકમાં 1.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. તો મહેસાણામાં 2 કલાકના વરસાદમાં જળબંબાકારની સ્થિતિ દેખાઈ રહી છે. જ્યારે તલોદમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.